નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, ખેડૂત સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે ખેડૂત પાસે જમીનના અપડેટ ખેડૂતો પાસેથી માગ્યા, જેના લીધે ખોટા ખેડૂતોનો પર્દાફાશ થયો છે. 327 ખેડૂતો એવા મળ્યા છે કે ટેક્સપેયર છે, તેમને મળતી રકમ પર રોક લગાવી દેવામાં આવી છે. હાલની વાત કરીએ તો ગત વર્ષ ઓગસ્ટથી નવેમ્બર મહિના સુધી કેન્દ્ર સરકારે 15મો હપ્તો જાહેર કર્યો છે, જેમાં 29,900 ખેડૂતોને જ રકમ આપવામાં આવી છે. બાકીના લોકોને અપ્રુવ નથી મળી શક્યું. ક્રિકેટ સમાચારની વાત કરી લઈએ તો રાજકોટ ફરી એક વખત ક્રિકેટનો જંગ જામી રહ્યો છે, જેમાં રાજકોટના ખંડેરી સ્ટેડિયમ ખાતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ શ્રેણી રમાવાની છે, જેને લઈને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેમજ 15 ફેબ્રુઆરીથી શરૂ થતી ટેસ્ટ મેચને લઈ ટિકિટનું વેચાણ શરૂ થઈ ગયું છે, જેમાં ટિકિટના દર 500થી 25,000 નક્કી કરવામાં આવ્યા છે. બીજા સમાચારની વાત કરીએ તો બીઆઈ દ્વારા પેટીએમ પેમેન્ટ બેંક પર પ્રતિબંધ લગાવ્યા બાદ મુશ્કેલીમાં મુકાયેલી પેરેન્ટ કંપની 197 કોમ્યુનિકેશન દ્વારા યુપીઆઈ સેવાઓ પર નિવેદન જારી કરવામાં આવ્યું છે. કંપનીએ કહ્યું છે કે તેની યુપીઆઈ સેવા સામાન્ય રીતે કામ કરવાનું ચાલુ રાખશે, કારણ કે તે અન્ય બેંકો સાથે તેને ચાલુ રાખવા માટે કામ કરી રહી છે. તમને જણાવી દઈએ કે હાલમાં પેટીએમ યુપીઆઈ સેવાઓ પેટીએમ પેમેન્ટ બેંક હેઠળ આવે છે, જેને તાજેતરમાં ભારતીય રિઝર્વ બેંક દ્વારા 29 ફેબ્રુઆરી પછી ગ્રાહકો પાસેથી પૈસા લેવાનું બંધ કરવામાં આવ્યું હતું. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીના રોજ ગુજરાતની મુલાકાતે આવશે અને વેલીનાથ ધામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપે તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલા વાળીનાથ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. આ સમારોહમાં વડાપ્રધાનની સાથે કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજરી આપે તેવી શક્યતા છે. બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો ગુજરાતમાં ધીમે ધીમે શિયાળો વિદાય લઈ રહ્યો છે. દિવસે દિવસે તાપમાનમાં વધારો નોંધાતો જઈ રહ્યો છે. બીજી બાજુ હવામાન વિભાગે ગુજરાતમાં ઠંડી અને ગરમીની મિશ્ર ઋતુ વચ્ચે કમોસમી વરસાદ થવાની aagahi કરી છે.
ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આ માવઠું થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એક તરફ છેલ્લા કેટલાક દિવસોથી ઉત્તર ભારત અનેક વિસ્તારોમાં હિમવર્ષા થઈ રહી છે. જમ્મુ કાશ્મીર, લદ્દાખ, કુલ્લુ મનાલી, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ સહિતના વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. બીજી તરફ ગુજરાતમાં શિયાળો ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે. છેલ્લા થોડાક દિવસમાં ગુજરાતના તાપમાનમાં વધારો નોંધાઈ રહ્યો છે. ગુજરાતમાં વહેલી સવારે થોડી ઠંડી અને બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે ગુજરાતના કમોસમી વરસાદની થવાની aagahi પણ વ્યક્ત કરી છે. બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો પેટીએમ બેંક પર પ્રતિબંધના સમાચાર પછી પેટીએમના શેર સતત ઘટી રહ્યા છે. સોમવારે સવારે બજાર ખુલ્યા પછી પેટીએમ શેર લોઅર સર્કિટમાં અથડાયા અને રૂપિયા 438.50 પર બંધ થયા. માહિતી અનુસાર 3 દિવસ પહેલા પેટીએમના શેરની કિંમત 764 રૂપિયા હતી, જે હવે લગભગ 50 અઠવાડિયામાં સૌથી નીચી કિંમતે આવી ગયા છે. બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો સતત પાંચમા દિવસે રાજકોટ પીજીવીસીએલ કચેરી બહાર ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી ભરતી ના કરાતા મોટી સંખ્યામાં ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. રાજકોટ શહેરમાં કોંગ્રેસના અગ્રણીઓ પણ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા. કેટલાક ઉમેદવારો અયોધ્યા રામલલાના પોસ્ટર લઈને વિરોધ પ્રદર્શન કરતા જોવા મળી રહ્યા હતા. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લે તો તાજેતરમાં રજૂ થયેલા બજેટમાં આંગણવાડી કર્મીઓના પડતર પ્રશ્નોની માગણીઓ અંગે કોઈ નિર્ણય ન લેવાયાના આક્ષેપ સાથે આંગણવાડી સંગઠન દ્વારા બજેટને વખોડવામાં આવ્યું હતું અને વિરોધ પ્રદર્શન કરી બજેટની હોળી કરવાના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. કેશોદમાં માંગરોળ રોડ પર આંગણવાડી બહેનોએ વિવિધ પડતર માંગણીઓના ઉકેલ લાવવાની માંગ સાથે કાળા કપડાં પહેરીને બેનર અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. બીજા સમાચારની વાત કરી લે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે ગોવાની મુલાકાતે છે. આ મુલાકાત દરમિયાન તેઓ ઓએનજીસી સર્વાઈવલ સેન્ટરનું ઉદ્ઘાટન કરશે. ઇન્ડિયા એનર્જી વીક 2024નું ઉદ્ઘાટન કરશે. દિવસ પછી તે ડેવલપ ઇન્ડિયા અને ડેવલપ ગોવા 2047 કાર્યક્રમમાં ભાગ લેશે, એમ વડાપ્રધાન કાર્યાલય તરફથી સોમવારે એક રિલીઝમાં જણાવવામાં આવ્યું હતું. વડાપ્રધાન ગોવામાં એક જાહેર કાર્યક્રમમાં 1330 કરોડનું વધુના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. વડાપ્રધાન વૈશ્વિક તેલ અને ગેસ સીઈઓ અને નિષ્ણાતો સાથે બેઠક પણ કરશે.
આગળ બીજા મહત્વ એવા સમાચારની વાત કરીએ તો ગગનયાન મિશન પહેલાં એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ગગનયાન મિશન હેઠળ ઇસરો આ વર્ષે ભારતની પ્રથમ મહિલા રોબોટ અવકાશયાત્રી વ્યોમમિત્રને અવકાશમાં મોકલવાનું આયોજન કરી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે આ જાણકારી આપી હતી. બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો ભારતીય ટીમે વિશાખાપટ્ટનમ ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડને 106 રનથી હરાવ્યું છે. આ મેચ જીતીને ટીમ ઇન્ડિયાએ સિરીઝ 1-1ની બરાબરી કરી લીધી છે. આ મેચ જીતવા માટે ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને 399 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેના જવાબમાં મેચમાં ચોથા દિવસે ઇંગ્લેન્ડની ટીમ 292 રનમાં સમેટાઈ ગઈ હતી અને ટીમ ઇન્ડિયાએ મેચ જીતી લીધી હતી. આ મેચમાં જીત સાથે ભારતીય ટીમને હવે ટેસ્ટ વર્લ્ડ ચેમ્પિયન ફાઇનલના પોઈન્ટ ટેબલમાં મોટો ફાયદો થયો છે. ફટાફટ બીજા સમાચારની આગળ વાત કરી લઈએ તો વહેલી સવારથી જ મોડે સુધી ધુમ્મસની સાથે ઝાકળ પણ જોવા મળી હતી. આવું વાતાવરણ સર્જાતા ખેડૂતોમાં પોતાના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ઉત્તર ભારતના હિમાલય અને ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષા થઈ છે, ત્યારે ઉત્તર ભારતમાં હિમવર્ષા થતાં ગુજરાતમાં પણ 2 દિવસ બાદ ઠંડીનો ચમકારો બતાવે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતોની આગાહીમાં તેમને રાજ્યમાં ઠંડી સાથે માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન આજે સવારથી જ રાજકોટના ગોંડલ અને જેતપુરમાં ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે. આવા વાતાવરણના કારણે ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. રાજકોટના ગોંડલ પંથકમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે, જેના કારણે વાહન ચાલકોને પણ વાહન ચલાવવામાં મુશ્કેલીઓ પડી રહી છે. આગળ બીજા ફટાફટ સમાચારની વાત કરી લઈએ તો લસણના ભાવ 450થી 500 રૂપિયા કિલો પહોંચતા હવે શહેરમાં લસણના કોથળાની ચોરીઓ થવા લાગી છે. હવે માર્કેટમાં લસણના ભાવ લાલઘૂમ થઈ રહ્યા છે, ત્યારે તેના કોથળાની ચોરીના કિસ્સા સામે આવી રહ્યા છે. અમદાવાદના વિશાલા સર્કલ પાસે આવેલી એપીએમસીમાંથી લસણના કોથળાની ચોરીની ઘટના સામે આવી છે, જેમાં 10થી વધુ કોથળાની ચોરી થઈ છે. આ મામલે વેપારીએ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ સફેદ તલ અને કાળા તલનું વાવેતર કરવામાં આવતું હોય છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1303 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1151 રૂપિયાથી લઈને 1451 રૂપિયા બોલાયો હતો.
સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 5100 મણ કપાસની આવક થઈ હતી. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ખેડૂતો દ્વારા વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવતું હોય છે. ખેડૂતો જ્યારે પોતાના ખેતરમાં કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય છે ત્યારે સારા આર્થિક ઉત્પાદનની આશાએ તે પાકનું વાવેતર કરતા હોય છે. રાજકોટની આસપાસના ખેડૂતો પણ પોતાને ડુંગળીના ખૂબ જ સારા ભાવ મળશે એવી આશા સાથે વાવેતર કર્યું હતું. ડુંગળીનો પાક તૈયાર થઈ ગયા બાદ તેઓ આ ડુંગળીનો પાક લઈને રાજકોટના જૂના યાર્ડ ખાતે પહોંચ્યા હતા. જો કે અહીંયા ખેડૂતોને કિંમતના ચોકલેટ કરતાં પણ સસ્તી મળી ત્યારે ખેડૂતોની સમગ્ર આશા નિરાશામાં પલટાઈ ગઈ હતી. બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 10મી તારીખે વડોદરા ખાતે આદિવાસી સંમેલનને સંબોધન કરશે, તો 12મીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મોરબીના ટંકારા ખાતે મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિ ઉજવણીમાં ભાગ લેશે. આમ માત્ર 3 જ દિવસમાં ટૂંકા ગાળામાં વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ બંને ગુજરાતમાં પધારશે. અત્રે નોંધવું જરૂરી છે કે ટંકારા ખાતે મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિ ઉજવણીનો પ્રારંભ તારીખ 10મીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે શરૂ થશે.